મુન્દ્રા તાલુકાના રામાણીયા ગામે આવતીકાલે સવારે અજરામર ધામ સંકુલ પ્રોજેક્ટના કામનો પ્રારંભ કરવામાં આવશે.
આચાર્ય ભગવંત અધ્યાત્મ યોગી ભાવચંદ્રજી સ્વામી આડી થાણા સાત પંદર મહાસતીજીઓ જ્યારથી રામાણીયા પધાર્યા છે, અહીંયા હર્ષ અને ઉલ્લાસ સાથે ભક્તો લાભ લઈ રહ્યા છે. પહેલા દિવસે એમનો પ્રવેશ ખૂબ ધામધૂમથી સારી રીતે ગામના ઇતર જ્ઞાતિ, જૈન, જૈનેતર બધાની હાજરીમાં ખૂબ જ સુંદર, અઢીસો જણની હાજરીમાં ખૂબ જ સુંદર પ્રવેશ થયો. ત્યાર પછી અહીંયા વ્યાખ્યાન પ્રવચન રાખવામાં આવેલ. બીજા દિવસે સંપ્રદાય અજરામર સંપ્રદાય સંપૂર્ણ સંપ્રદાયના ટ્રસ્ટીઓની મિટિંગ થઈ અને આ મિટિંગમાં લીંબડી આપણા ગામમાં છેલ્લું ચાતુર્માસ કરી ગયા અને જેમનું સુવર્ણ સંયમ મહોત્સવ ચાલી રહ્યું છે, પચાસ વર્ષ દીક્ષા પડે ચાલી રહ્યું છે, એમને એવા પરમ પૂજ્ય સાધનાબાઈ મહાસતીજીને કામણી ઓઢાડવાનો લાભ શ્રીમતી વિજયાલક્ષ્મીબેન કલ્યાણજી રામિયા પરિવારે લીધું અને જેઓ હોય એ સાધર્મિક ભક્તિના ત્રણ ત્રણ હજાર રૂપિયા આ પાંચ દિવસના મહોત્સવને પહોંચી વળવા લખાવ્યા છે. તો એના અંદરથી ચિઠ્ઠીઓ કાઢી બધા મહાસતીજીઓને કામણી ઓઢાડવાનો લાભ એ પરિવારોને મળેલ છે. ચોથા દિવસે શ્રી વિમલચંદ્રી મહારાજ સાહેબે હવે જ્યારે આપણે અજરામર ધામનું કામ ચાલુ થઈ રહ્યું છે તો આ એનું મોડલ છે. અજરામર ધામમાં જે મુખ્ય દાતા છે માતુશ્રી કસ્તુરબેન વીરજી વેરસી રાંભિયા, એમના નામથી આ આપણું સંકુલ ઓળખાશે અને એમાં શું શું આયોજનો.
તીર્થ સ્વરૂપા પરમ પૂજ્ય વડેરા આર્યાશ્રી મધુર ભાષિણી પ્રભાવતીબાઈ મહાસતીજીને દર્શન દેવા માટે ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી ભાવચંદ્રજી સ્વામી બાર વર્ષ પછી કચ્છ મુકામે પધાર્યા.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ. લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.